નિશાન શું કરીશ નિશુ? જે જે મૂકવા.
જે જેને આપવા.
વાહ, સ્પાઈડરમેન જુએ તો શું થાય? કોણ મારે?
Papa.
પપ્પા બગડે આજે તો નિશુ ઉપર નહીં. અને આ શંભુ જો હે. હા, બસ આ જ કરો, આવું જ કરો તમે. હા, Morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. તો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા અગિયાર અને જસ્ટ વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો અત્યારે કેવું છે ખબર છે કે અત્યારે સવારે, આજે છે સન્ડે, એટલે સવારે તો આમ કોઈ કહેવાય ને બહુ હાર્ડવાળું તો કંઈ માહોલ છે નહીં, કેમ કે નિકેશને આજે કંપનીએ તો નથી જવાનું, બટ ફોન આવી ગયો છે કે ભાઈ કોટિંગ થઈ ગઈ છે ગાડી, એટલે ગાડી લેવા જવાના છે, એટલે નીકળી રહ્યા હતા. તો મેં એવું વિચાર્યું કે કેમ ના હું બ્લોગ સ્ટાર્ટ જ કરી દઉં. અને નિશિવ અમારો ભણવા બેઠો છે. હેલો નિશિવ, નિશિવે શું કર્યું? સ્ટેન્ડિંગ લાઈન. શું કર્યું? આમ જો મમ્મા સામું જુઓ, મમ્મા સામું જુઓ, હાય કરો, હાય, જય શ્રી કૃષ્ણ કરો. નિશુ શું શીખે છે? યસ, હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે શેડ્યુલ સન્ડેનો?
બસ જો, અત્યારે છે ને જવાનું છે મારે ગાડી લેવા ગાંધીનગર, અને બપોર પછીનો પ્રોગ્રામ તો ખુશી જ કહેશે તમને.
હા,
પછી હું કહીશ તમે કીધું કહી દીધું નથી કહેવાનું આમ તેમ.
યસ. ના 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 ના, એવું કઈ એવું કઈ નતું, બરાબર. તમે યાર આવું ના કરશો ગાઈઝીસના.
ના, એટલે પછી હું કહી દઉં તો પછી એવું થાય કે નિકેશે કહી દીધું.
તેમાં શું છે, કહી દીધું તો લો.
તો સાંજે છે ને અમે લોકો જવાના છીએ બહાર,
યસ, પણ એક વસ્તુ એ કહી દઈશ કે તમને આ વ્લોગમાં જોવા મળશે કે બીજા વ્લોગમાં જોવા મળશે એ હું કન્ફર્મ નથી કહી રહી, કેમ કે બધા ભેગા થવાના છે ને, બરાબર.
એ નહીં ખબર
એટલે પછી એવું બની શકે કદાચ બીજો વ્લોગ પણ કરવો પડે, કેમ કે પછી બહુ મોટો બ્લોગ થઈ જાય તો લોકોને મજા આવે નહીં.
બની જાય. હવે કેટલા જણા ભેગા થવાના છે મને નથી ખબર, એ ખુશીને જ ખબર છે, કારણ કે એને મને કઈ ચર્ચા કરી નથી.
યસ, નથી. યસ, અને અહીંયા જો અમારા શંભુભાઈ છે ને, શંભુને બહાર ના કાઢે ને એટલે શંભુ શું કરે ખબર છે? આ પાણીની અંદર મોઢું નાખશે અને પછી બધે પાણી પાણી કરશે.
અને આખું ખરાબ
શું બેટા નિશુ, મીઠું ભાખરી નહીં ખાવાની. મીશુ, અરે યાર મારા ભૂલી જવાય, નિશુ મીસુ બધું ભેગું થઈ જાય છે. મીઠું
શંભુ,
એ ચંબી,
શંભીને ભાખરી ખાવી છે કે કાજુ ખાવું છે?
ચંબી ભાખરી ખાવી બેટા?
ભાખરી ખાવાની બેટા?
નથી ખાવાની,
આજે નહીં બનાવી બેટા ભાઈ ભાખરી,
નથી ખાવાની ભાખરી, નથી ખાવાની.
આજે નહીં બનાવી બેટા ભાખરી, આજ સન્ડે છે ને.
હા, આજે નહીં બનાવી બેટું. હા, સન્ડે રજા, કરો મજા. યે ના કરાય ગાંડુ. ચલો સ્ટેન્ડિંગ લાઈન કરો, ચલો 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 ચલો. તો નિશિવને છે ને અત્યારે સ્ટડી ચાલી રહી છે, બરાબર. આ બધામાંથી હું એને રોજ છે ને બધું પ્રિપેર કરાવું છું.
શું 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 આ શું છે?
Pata.
પાંડા છે?
Dalu.
શું છે?
ગલું ગલું.
Dalu.
ગરોળી, લિઝાર્ડ,
What?
Horse.
હવા.
વાહ વાહ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું આજનો પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ ગવાર ઢોકળીનો.
યસ, સન્ડે છે. આમ તો જો કે સન્ડે તો રસોઈ ઓછી જ બને છે, પણ આજે ગવાર પડી હતી તો.
હા, પણ આ ગવાર પડી એટલે મેં કીધું આજે ગવાર ઢોકળી બનાવી દઉં એમ.
યસ, હા બેટા, સંપૂર્ણ નહીં નહીં કરાવું.
હમ જો એના માટે એના માટે લોટ તૈયાર છે બાંધેલો.
ઓકે, બરાબર.
બસ હવે જો ગવાર વઘારું છું એટલી વાર હવે.
હા, અને પછી ઢોકળી ગાયગા કરી નાખવાની છે.
હા.
ઓકે, સો ગાઈસ છે ને આજે છે ફાધર્સ ડે, બરાબર? તો ફાધર્સ ડેમાં કેવું છે કે ભાઈ મતલબ આપણને જાજુ તો બહુ બોલતા આવડે નહીં, બરાબર? પણ પેલું કેવું છે કે મા વિશે તો ઘણા શબ્દો લખાયા છે, પણ પપ્પા વિશે બહુ ઓછી જગ્યાએ બોલવામાં આવે છે ને લખવામાં આવે છે. પણ પેલું કહેવાય છે ને, એક મેં સ્ટોરી સાંભળી હતી, તો કેવું હોય છે કે ભાઈ એ પપ્પા છે ને શાક લાવવાનું ભૂલી જાય છે. એ કંપનીએથી કેવી રીતે કે ઓફિસથી આવતા હશે ને શાક લેવાનું ભૂલી જાય છે. તો એની વાઈફ એવું કહે છે કે તમને એક કામ પણ યાદ નથી રહેતું, તમને આમ યાદ નથી રહેતું, એવું બધું. અને જ્યારે નાનો છોકરો આ વસ્તુ સાંભળે છે ને તો છોકરો બી આવીને શું કહે છે ખબર છે એના પપ્પાને કે ખરેખર પપ્પા તમે તો બધું જ ભૂલી જાઓ છો, તમે મારા ટોયસ ભૂલી જાઓ છો, આમ ભૂલી જાઓ છો, તેમ ભૂલી જાઓ છો, એવું બધું. અને છોકરી એની કોઈ ફ્રેન્ડ સાથે વાત કરતી હોય છે, આ વસ્તુને બે ત્રણ દિવસ થઈ ગયા હોય છે, પણ એના પપ્પાને એવું હોય છે કે ભાઈ છોકરી તો ભાઈ મારી જ છે, બરાબર, મારી દીકરી તો મારા વિશે કોઈ દિવસ કશું બોલે પણ નહીં. પણ એ દિવસે એની જે દીકરી હોય છે ને એ એની ફ્રેન્ડ જોડે ફોન ઉપર વાત કરે છે ને એવું કહે છે કે તારા પપ્પા તો સારું છે કે ભાઈ બધું હેન્ડલ કરી લે, મારા પપ્પા કશું કરતા નથી. એટલે એના પપ્પાના છે ને આમ કેવું કે મેન્ટલી બહુ જ સ્ટ્રેસ આવી જાય છે કે ભાઈ ખરેખર કોઈ મારું નહીં, હું કોના માટે આ બધું કરું. તો એના પપ્પા છે ને એક ચિઠ્ઠી લખીને જાય છે અને ચિઠ્ઠીમાં એવું લખે છે કે મને નથી લાગતું કે મારે અહીંયા રહેવું જોઈએ, કે મારી કોઈ અહીંયા વેલ્યુ હોય, અને એ ઘર છોડીને જતા રહે છે. એના પછી એક મહિનો થાય છે, છોકરાઓની ટ્યુશનની ફી બાકી રહી જાય, ટ્યુશનમાંથી ના પાડી દે છે, દૂધ શાક બધું બંધ થઈ જાય છે. અને એના પછી એ લોકોને રિયલાઇઝ થાય છે કે ખરેખર પપ્પા શું કરી શકે છે, કેમ કે એના વગર કશું જ પોસિબલ નથી. તો આવું મેં ક્યાંક સ્ટોરીમાં સાંભળ્યું હતું એટલે મેં તમારા લોકો સાથે શેર કર્યું. હોપ કે તમને લોકોને ગમ્યું હશે. તમને તમે લોકો તમારા પપ્પા વિશે શું કહેવા માંગશો? હું તો એવું જ કહીશ કે મારા ફાધર તો બેસ્ટ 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 ફાધર છે, બરાબર? કોઈ પણ તકલીફ હોય, બરાબર, પણ એ હંમેશા આપણી સાથે ને સાથે ઊભા રહે છે. એના માટે પપ્પાને પણ thank you so much, મમ્મીને પણ thank you so much, કેમ કે અત્યારે હું જે પણ છું ને મારા મમ્મી પપ્પાના લીધે જ છું. સો બસ ગાઈઝ, અત્યારનો દિવસ તો આવી રીતે શરૂઆત થઈ ગઈ છે આજના દિવસની. તો હવે જમીએ કરી અને જોઈએ આગળ શું થાય છે. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના દોઢ. નિશ બોલો, બપોરના કેટલા વાગ્યા?
Da.
શું ચાર. અને અમે લોકો જઈ રહ્યા છે એણાસણ મંદિર દર્શન કરવા માટે, અને દર્શન કરીને જવાનું છે.
Da.
ક્યાં જવાનું છે નિશુ? શું કરાવવાનું તારે?
Peter.
Hair cut કરાવવાના છે મારા નિશુના. હા, Mummy mummy game. અચ્છા, જેમ્સ. ઓકે, નિશુ હેરકટ કરાવે ને તો નિશુને શું મળે? જેમ જેમ્સ મળે,
એકચ્યુઅલી છે ને, હેરકટ શેના માટે કરાવે છે ખબર?
જેમ્સ માટે.
જેમ્સ ખાવા માટે થઈને હેરકટ કરાવે છે. બાકી એ ભાઈને કોઈ ઇન્ટરેસ્ટ નથી હેર કટિંગમાં.
યસ, અને ગાડી આવી ગઈ છે કોટિંગ થઈને, બરાબર? એટલે મસ્ત ચકાચક ગાડી થઈ ગઈ છે.
યસ.
નવી ગાડી, વાવ! અને અમારી સ્વિફ્ટ જવાની છે રેન્ટ ઉપર, કદાચ આજે સાંજે કાં તો કાલે જતી રહેશે. એટલે પછી નિકેશ છે ને કંપની કદાચ આજ ગાડી લઈને જશે. તો બસ ગાઈઝ, આજે તો અત્યારે જઈ રહ્યા છે મંદિરે, દર્શન કરાવી દઉં, નિશુના હેરકટ બતાવી દઉં તમને, નહીં હે ને? શું જોઈએ બેટા તારે? પીસો જોઈએ? શું કરવા પીસાને શું કરીશ નિશુ?
શું કરવા?
જે જે મૂકવા.
જે જેને આપવા? અચ્છા, ઓકે, ચલો આપું અંદર જઈને.
વાહ વાહ, ગુડ બોય. ચલો, સો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે મંદિરે. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા છ અને અહીંયા જો જોરદારની મસ્તી ચાલે છે. પડ્યા પડ્યા, હજુ તો બોલું જ છું, હસા છે કે રોવા ચાલ્યા. નિશિવ, એ નિશિવ, સ્પાઈડરમેન જોવું છે તારે? કેમ સ્પાઈડરમેન જુએ તો શું થાય? કોણ મારે?
પાપા પાપા.
પપ્પા બગડ્યા આજે તો નિશુ ઉપર. નહીં, મંકી જોશે? મંકી જોવાનું
જિંદગીમાં નામ નહીં લે સ્પાઈડરમેન નું, જિંદગીમાં નામ નહીં લે સ્પાઈડરમેન જોવાનું.
એટલો મગજ ફરી ગયો નહીં તમારો?
તો શું યાર,
વારો કાઢી નાખ્યો બિચારા છોકરાનો. જો કે સારું થયું, પણ આજે શું કહેવાય, એનું સોલ્યુશન આવી ગયું.
કઈ બિચારો નહીં. જરૂરી છે, જરૂરી છે અમુક ટાઈમે બોલવું. એ સામેથી પપ્પા નો સ્પાઈડી નો, હું આવ્યો તરત.
હાય સ્પાઈડી, નો સ્પાઈડી. યસ નિશિવ, કરો, ચલો સ્ટેન્ડિંગ લાઈન કરો. મારો દીકુ બહુ ડાયો ભણેશ્રીનો કક્કો શું કરે છે? અને આ શંભુ જો, હે હા, આ ઊંધો થઈ ગયો. કેવો થઈ ગયો નિશુ શંભુ? નિશુને તો કશું આવડતું નથી. આવડે છે? શું આવડે છે? શું આવડે છે તને? ગન ચલાવતા આવડે ખાલી? ગન ચલાવીશ તો પપ્પા શું કરશે પછી? ગુસ્સો કરશે ને? નિશુ, સ્પાઈડી શું કરતો હતો? નિશુ, સ્પાઈડરમેન શું કરતો હતો? આ જો ગન માટે. હે ભગવાન, આર્મી બની ગયો. વાહ ભાઈ વાહ. નિશુ, તને યાદ છે આ five little monkey jumping on the bed વાળી? યાદ છે તને આ poem? Five little monkey jumping. હા, ડૉક્ટર આયા અહીંયા ગોય.
ડોક્ટર
મમ્મી જોડે આવી પહેલા, મમ્મી જોડે આવી. શું ડૉક્ટર આયા? મારી વાત સાંભળ. Mama call the doctor and the doctor say no more.
બસ આ જ કરો, આવું જ કરો તમે. હા, પપ્પા બોલશે પછી સ્પાઈડરની જેમ તું ઘન ચલાવીશ ને તો પપ્પા રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે ને તો બધાનો વારો નીકળી જશે. શું કહેવું તમારું?
એટલે આજે પણ એને જરૂરી હતી આ વસ્તુ કહેવી.
બરાબર. પણ સારું થયું, આટલા દિવસથી જ્યારે હું કહેતી હતી ને ત્યારે કોઈ માનતું નહોતું, અને સારું જ થયું તમે આજે બોલ્યા.
હમ એટલે અમુક વાર ચમત્કાર આપવો પડે.
ચમત્કાર વગર નમસ્કાર થાય નહીં. હે નિશુ, ચમત્કાર વગર નમસ્કાર નહીં થતો? ક્યાં જવું તારે? ક્યાં જવું છે? હે એ બાગાલા, એ નિશુ નિશુ નિશુ, તું ગુલામટી મારીને બતાવી દો,
लगता है.
ગુલામટું મારીને બતાવી દો. આવડે જ તને?
બાઈગન.
શું આવડે બીજું? Nishu walk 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 walk.
નિશુને ખાલી ભીત ભીત કરતા જ આવડે છે.
Nishu walk walk કરો બેટા. હા, ટીવીમાં કરી આપું. નિશુ છે ને પેલા પ્રી સ્કૂલના બધા વિડીયોઝ જોવે છે નહીં? બસ ગાઈઝ, અહીંયા વ્લોગનો એન્ડ કરી રહ્યા છે અને આના પછી બીજો એક વ્લોગ આવશે આજના જ દિવસનો, એ પણ જોવાની તમને લોકોને બહુ જ મજા આવશે. તો કનેક્ટેડ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત મજાનો વ્લોગ આવવાનો છે અને આ વ્લોગ જો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.